આ રેખાબેન છે, અમારા રેખાબેન છે. તો કઈ કહેવા માંગશો અમારા બ્લોગમાં? 500 મેં સુરા લો લો. અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. હજી તો મોસમનો પહેલો વરસાદ આવ્યો ને લેટ વહી ગઈ. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારમાં જો અમે આવ્યા હતા અહીંયા પલોટે અને અમારા બેન જો સામે બેઠા બેઠા વાર ખાય છે, કારણ કે ઘરે લેટ આજે નથી, ખબર નહીં હું થયું, આજે કાપ પણ નથી, પણ છતાં આજે લેટ નથી ઘરે, એટલે અહીંયા આવ્યા હતા અમે તો ઘડી કાંઈ બેસી ગયા છીએ. વિડીયો બધું કારનું કમ્પ્લીટ થઈ ગયું છે, પણ અત્યારે અહીંયા બેઠા છીએ તો કોમેડી વિડીયો શૂટ કર્યો છે અને બીજો મસ્તની એક સ્ટોરી.
આમ જોવું બધે માથે વાદળા થાય છે પણ વરસાદ આવતો નહીં.
વરસાદ તો હવે કોના ખબર, હમણાંથી સાયો હાંસકોનો થઈ જાય પણ વરસાદ નથી આવતો, એટલે આવું બધું છે ટૂંકમાં. ફાઇનલી વિડીયો બનાવીને વી આવ્યા એટલે વાગી ગયા છે અત્યારે 12:30 અને 12:30 વાગી ગયા એટલે જમવા બેસી ગયા છીએ. અને જમવામાં છે કેરીના આથણા છે, અમારા સવિતાબેનના ફેવરિટ, અને છાશ છે અને શાક છે વટાણાનું ને એનું. અને અમારા મમ્મીને જમવા બેસી ગયા છે અને અમારા સવિતાબેને સીઆઈડી શરૂ કરી દીધી છે.
મેન વાત કે રિમોટ આપણી પાસે છે.
રિમોટ આજે બેન પાસે છે એટલે આપણો વારો આવવા દેતા નહીં. હમણાં તો ટીવીમાં તો જરાય વારો આવવા જ નથી દેતા. ફાઇનલી યાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને થોડા થોડા અત્યારે ધીમા ધીમા છાંટા શરૂ થઈ ગયા છે અને વાતાવરણ તો આ ટાઈપનું છે થોડું ઘણું. વરસાદ પહેલાંનો હજી વરસાદ નથી આવ્યો, પણ થોડા થોડા છાંટા પડે છે. આમાં તમે જોઈ શકતા હોય તો નળિયા ઉપર થોડા થોડા છાંટા પડેલા છે. બાકી સરસ મજાનું એકદમ વાતાવરણ થઈ ગયું છે ઠંડુ, અને એસીમાં પવન આવે ને એવો તો અહીંયા નેચરલ પવન આવે, ઠંડી ફૂલ લાગે ને એ ટાઈપનું આમ મસ્ત વાતાવરણ થઈ ગયું. ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો છે. અત્યારે થોડા થોડા છાંટા પડતા પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. જો આ જો બધે છાંટા પડે છે અત્યારે હાલમાં અને ચાલુ છે, પણ મોબાઈલમાં શું કંઈ દેખાતું નથી કેમેરામાં, બાકી છાંટા ધીમે ધીમે શરૂ જ છે. હવે વરસાદ આવે જ છે. જો આ બાજુ થોડા થોડા દેખાય મારા હાથ ઉપર ને જુઓ આ થોડા થોડા દેખાય છે અને મોબાઈલમાં દેખાતું નથી, પણ વરસાદ જો સરસ મજાનો શરૂ થઈ ગયો છે. જો એકદમ જો આ બધે છાંટા પડે છે, વાહ. ને સામે મંદિરનો વ્યૂ એક નંબર લાગે છે. અને ભાઈ હવે વરસાદ ચાલુ થઈ ગયો એક નંબર. જો વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે અને ચાલુ વરસાદમાં મને મોકલી દીધો છે દૂધ લેવા. તો હાર હાર બારનો નજારો તમને બતાવતો કઈ રીતનું છે એમ. અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. હું દુકાને પગી ગયો છું દૂધ લેવા. અમારા દિનેશભાઈ ને બટુકભાઈ ઊભા છે. હે આવ્યો ને એમ. હવે 45 ડિગ્રી પૂરું. ઘડીક વારમાં તો પાછળ એને બધું પલાળી દીધું. જો તમે હવે આ બધું પલાળી દીધું ને હજી વરસાદ આવવાનો ચાલુ જ છે. જો અને વડલો ને બધું એ બધું પલાળી દીધું ઘડીકમાં. જો વરસાદ ચાલુ જ છે. જો આગો જો તમે કેટલો વરસાદ ચાલુ થઈ ગયો. હવે કેમેરા મેટકો વરસાદ દેખાણો હવે. અને અહીંયા અમારે નાવાનું ચાલુ થઈ ગયું. હું પલ્લી ગયો. અમારે બેન વરસાદની મજા માણે છે. જો
હું ટીવી જોતી જોતી ગાય ગામ બહાર વહી આવી.
હા, ફૂલ વરસાદ આવી ગયો છે તો. અને અમારા અક્ષયભાઈ ને હર્ષિતાબેન ખુશ થઈ ગયા, વરસાદ આવ્યો ને કીધો. તો ઉપર ભૂંગળું છે ને એનું પાણી બધું ધાબા ઉપર જાય છે. તો અત્યારે ભૂંગળું મૂકવા જવું છે માથે. જો વરસાદ ચાલુ થઈ ગયો છે મસ્ત ને ભૂંગળું છે માથે, એટલે આપણે મૂકવા જવાનું છે માથે. જો આ રીતનું જો આ બધી ભૂંગળું પાણી તો આ બધી સલકાઈ ગયું છે અને ભરાઈ ગયું છે, એટલે આ ભૂંગળામાં પાણી આવે છે. પણ આ સલકાઈ ગયેલું છે આખે આખું, આમાં પાણી નથી નીકળતું. તો ભાઈ હું ધાબા ઉપર સીડ્યો ને ભૂંગળું આમાં ના વીટવાઈ ગયેલું હતું, બધું હરખું કર્યું ને તો વરસાદ વયો ગયો. કે આમ થોડું હાલે. પણ વાતાવરણ યાર મસ્ત થઈ ગયું છે. આમ જુઓ એક નંબર. મેં થોડીક વાર પહેલાં વિડીયો બનાવ્યો હતો એ અને અત્યારનું જુઓ તમે, બધું આમ ધૂળ બૂળ છાંટી હોય બધી લીમડામાં ને બધી આમ મસ્ત ચોકી થઈ ગયું એવું લાગે થોડીક વારમાં, કારણ કે એટલે થોડીક વારમાં ઘણો વરસાદ પડી ગયો, કે આમ મસ્ત થઈ ગયું હોય વાતાવરણ. હજી તો મોસમનો પહેલો વરસાદ આવ્યો ને લેટ વહી ગઈ, તો લેટ વહી ગઈ અત્યારના પોરમાં
મને તો ખબર જ હતી, પહેલેથી ખબર જ હતી કે લાઈટ જાહે જ તી એમ.
અંધારું.
વરસાદ હોય તો સાંટા ખબર.
તો પહેલા ન કહેવાય, મારા ફોનમાં ચાર્જિંગ નહોતું, તો ચાર્જિંગમાં જ મૂકી દે.
ગામમાં રહેતા હોય એને મગજમાં બેહાડી જ રાખવાનું કે વરસાદના સાંટા આવે ને એટલે લાઈટ જાય, મેકી જ રાખવાનો ફોન ચાર્જિંગમાં.
કાંઈ વાંધો નહીં. મેં એક જુગાડ કર્યું છે ઘરની અંદર, લેટ વહી ગઈ ને એટલે તો લેટ વહી ગઈ, પણ આ હે ને એક બેટરી હારે થાય છે અને એ ભાઈએ જુગાડ કરેલો છે. જો આ બેટરી હારે શેડા આપીને અને નહીં એવા હાંધા કરીને, એટલે મારી મમ્મી રાંધે છે એટલે વાંધો ન આવે. લેટ વહી ગઈ ને તરત મેં શરૂ કરી દીધું. અને આમ થાય કે હું પહેલેથી આવું બધું ઇલેક્ટ્રોનિક નાનું નાનું ગલેપડી હોય ને આવું બધું હોય ને મને એમાં બહુ મજા આવે. આમ લાઇટો કરવી ને ગલેપડી કરવી. યા તો જો મેં મંદિર મેં ગોઠવેલું છે, પણ લેટ હોય તો જ થાય આ તો. અને આ ગલેપડી છે ને આખી સિરીઝ એ આખી મેં એકલાએ બનાવેલી છે. આખી ઓલી લાઇટની લાઇટ ફિટિંગની આવે આ, એની અંદર હોલ પડ્યા, પછી એની અંદર ગલેપ આવે, નાની નાની એલઈડી ગોઠવી અને એ એક અહીંયા ગોઠવેલી છે. આ આખી જો આ ફરતી છે ને એની અંદર ગોઠવેલી છે, એ આખું મેં ગોઠવેલું છે. અને આની અંદર ગોઠવી હતી પણ ઉપર હતી, પણ હવે એ પૂરું થઈ ગયું એ બધું સમય જતા. એટલે એ રીતનું મને એવું બધું લાઇટોનું ને એવું બધું બહુ મજા આવે, એટલે એવું ગોઠવું હતું મેં. અને અહીંયા અમારી બેન જો બેઠા છે અંધારામાં. તો સાંજે થોડોક વરસાદ આવ્યો હતો ને પછી બંધ થઈ ગયો હતો. એમાં અહીંયા ઉપર છે ને સામે ત્યાં નળિયું ફૂટી ગયેલું છે અને કાગળ નાખીને ઢોળ્યું હતું સાંજે, પણ ત્યાંથી ટીપા પડતા હતા પાણીના, એટલે અત્યારે નળિયું બદલાવા જવાનું છે. એટલે નળિયું ગોતીને રાખ્યું છે મારી મમ્મી, આમાં કંઈક બધે મૂકેલું છે, તો એ નળિયું અત્યારે બદલાવા જવાનું છે સીધું નળિયામાંથી. જોઈએ હાલો ના કઈ રીતનું છે. અહીંયા નળિયું તૂટી ગયેલું છે આ રીતનું, કાગળ નાખેલું હતું પણ એ ઓલું થઈ ગયેલું છે. નળિયું કમ્પ્લીટલી બદલાઈ નાખ્યું છે ને હજુ હળવું હળવું હાલીને જાય છે હવે પાછા ઘેરે. સપલા અહીં કાઢ્યા હતા કે લહરે છે આમ.
ફાઇનલ અત્યારે અમે આવી ગયા છીએ અમારા કાકાના ઘરે અને વિડીયો કમ્પ્લીટલી બની ગયા છીએ અને મસ્ત જો વાતાવરણ થઈ ગયું છે અને જરા પણ તડકો નથી અને આવો તડકો હોય નહીં ને જરા એવા અમે જઈએ હોય ધાબા ઉપર વિડીયો બનાવવા માટે, પણ આજે નથી. એનું કારણ શું છે ખબર? ફૂલે ફૂલ પવન આવે છે એટલે બેનના વાળ આમ ઉડે, આમ ઉડે, આમ ઉડે. અહીંયા અમારા ટીવી ચાલુ છે, સરધુબેન કંઈક જોવે છે કોકિલા મોદીનું કંઈક. સવિતાબેન પેલા ઓય હાલ એ પડ્યો રહ્યા દે ન્યા વિડીયો બનાવવા જાવ ધાબા ઉપર. એ બધું આમને અમને હેરખું કરવા, હું તો પાછળ પાછળ હાલી આવતી છે, હું કહું કેમ બોલતું કેમ નહીં કોઈ. કે જો આ રીતનું વાતાવરણ છે અને મસ્ત પવન આવે છે. હે પાણી હવે એટલો લીમડો કેટલો એટલે એટલો પવન આવે એટલે આમાં બેનની ઓઢણી આમ આમ ઉડ્યા કરે. શું લાવી?
गन्ने का जूस
ગન્ને કા જૂસ નહીં હોગા.
वो भी કલર કલર કિયા હુઆ. લેને પણ ગોળ ગોળ ફેરવા મને.
હા
પાણી હે ભાઈ, લેની.
કેમ મારી હાટું
પીવું ઈ તો નકર નથી દેવું લે.
કેવી મારી હાટું 5 ગ્લાસ લાવીને અહીંયા આવીને પછી પીવે.
ત્યાં હું કીધું મારી હાટું એમ તો તારી હાટું નથી પીધું મેં કોણ કોઈ કઈ મને દે.
પી જા મને તારી હાટું કોણ પીવે?
હાલે હવે મેં આ છેલ્લી પીધું હવે. હાલે ની કઈ મારી આખું ને
વાળ દો આમ વાળ ઉડે બેન, આમાં કેમ વિડીયો જો જો જો
એટલે જ તે ને પવન હોય તાર ધાબા ઉપર આવવાનું જ નહીં, વિડીયો બનાવો તો આમ થતું હોય.
એટલે જ વિડીયો. બાકી આવા વાતાવરણમાં વિડીયો બનાવવાની મજા આવે, પણ આમાં એમ છે પવનમાં બહુ આવે ને એટલે નથી ઓલું થતું. જરીક પેક મારી લઈએ આપણે.
પ્યાક મારી લે. પ્યાક એટલે હું?
હે પેક એટલે પેક એટલે પેક, આ પેક કહેવાય.
પ્યાક એટલે હું? હમ એને પાણીનો ગ્લાસ કહેવાય, એમાં તો એ અડધું તારે હેઠું હું પી દઉં લે.
પેક દારૂનો પેક કહેવાય.
મારે હેઠું
મેં ઉછેલી પીધો જો આને. હા સમજ રહ્યો, સમજ રહ્યો. આવી રીતે વાળ થાય તો બેન ને પછી જો જો
હું આની પર સોટલા વાળો તો ન લાલા તઈ વિડીયો આવી રીતના આમ ફરી તો આમ આવી રીતના સોટલો વાળે, પણ એટલા મારા તો વાળ છે
હા ચોટી.
સોટી થાય અને સોટલો કહેવાય અને સોટલો કહેવાય ને હું વાળું તો સોટી થઈ જાય નાની.
એટલે વાતાવરણ જોવા ને બોલાવી, કોમેડી વિડીયો શૂટ કરવાનો હે.
એલી ડોક કાઢતા આ બદલ
મારે ને કેમ ડોકો કાઢવા જાવ
કાઢતો કાઢતો તો આમ ફોન રાખ દઉં, હું ડોકો કાઢ આ બધું રાખ આ બધું આ ફોન રાખ દો.
કેમ આમ?
હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આ છે અમારું નાનું અમથું ઘર ને આની અંદર આવશે બહુ મસ્ત મસ્ત વ્લોગ. વ્લોગનું નામ છે Lalji Lifestyle Vlog. તો આ વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. લાઈક કર દો, શેર કર દો.
આમ જો આની અંદર કેટલી મસ્તની છોકરી આવે એની અંદર.
એની અંદર તને કેમ ખબર કે હમો કાંઈ કાસ મૂકેલો હે?
હે હે નહીં, હું વાર ઘડી આવું ને તેને વાત કરતી હોય, એની અંદર મારી બેન પણ છે.
કાસ મૂકેલો હે? સ્ક્રિપ્ટ તૈયાર કર, સ્ક્રિપ્ટ તૈયાર, સ્ક્રિપ્ટ તૈયાર કરેલ.
બેનપણીને હારે ઘરે લેતી જતી હોય તો.
પણ આ વાળ ઉડે મારે કેવી રીતના
સનસેટ જેવો તેવો હે ને તો બની જાય.
વાળ ઉડે મારા
જો ધાબા ઉપર સામે તારે દોડીને આવવાનું છે.
પછી તો પણ મારે વાળ બધું મારે કેમ કરવું?
બોલ પછી ડાયલોગ, મારા વાળ ઉડે એમ કરીને ડાયલોગ બોલવાનો.
એ તો હકીકત હું બોલી, ઉડે તો ઉડે. હા
ઓકે, હાથી તારે નાલી દોડીને આવવાનું અને શું બોલવાનું
થોડી ના પડી એક આમ પકડી રાખી તારે થાય આમ બા.
એમ નહીં. એ ઉઠશે તો ખરા જ તી, પણ તા અહીં દાદરે દોડીને આવવાનું છે તારે.
હા પણ વાળ ઉડશે તો મારે કેમ બધું ડાયલોગ એ રાખવો કે વાળ પકડી રાખવાનું કે ઓઢણી રાખવી?
રાવા દે સર, તને આવડે ડાયલોગ બોલતા?
હું
ડાયલોગ
ડાયલોગ કેવું હોય?
ડાયલોગ ડાયલોગ કેવો હોય તને કેવો કીધો હમણાં?
ડાયલોગ દેવો, ડાયલોગ
બોલ ડાયલોગ. એ નહીં, મેં તને ડાયલોગ કયો કીધો હમણાં? બોલ.
એ તો મને ભૂલાઈ ગયો, હું બોલવાનું હતું?
લો ભાઈ, તને મમ્મી બોલાવે છે એમ બોલવાનું.
બોલાવે તે પણ દાની મને શું છે?
હાલો, વ્લોગ ને અહીંયા કરીએ છે એન્ડ વ્લોગ ગમે લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો. બાય.
એટલે એક મિનિટ, એટલે ઓલું શૂટિંગ કરી એમાં બોલવાનું છે એમ કે એમ કે નહીં, હું તો બા બોલાવે એવી રીતના બોલ.
હા,
એ મારા ખુશી બેન જાંબુડા લઈને આવી ગયા. એક દે, એક દે, એક દે ખુશી, એક દે,
500 મેં ચુરા લો લો
એક દે ખુશી, એક દે. આમ તો બધા એમ કે આ સોડી કોઈ દેતી નહીં, એક દે રોકડો. ટાટા હે લાલા ફ્રીજમાં લેવી.
દો.
હા
મને દેની.
પ્લાસ્ટિક સર્જરી થી
એ મને તો આપો.
હા હે લાલા,
મને
મને મુझे દો.
આ માથે લઈ આવે પાડી ના આંબેલા હે હું તો ચાવા એક
ए ये सभी जामुड़ा होता है, देख लो।
તો ફેમિલી અત્યારે હે ને કોણ મગાવી લીધા બધાને ખાવા થાય ને. અમારા બેન હાટુ હે ને સ્પેશિયલ અલગથી ગુલ્ફી લાવેલા છે.
પેલા પૂછ
કઈ સો ગુલ્ફી કહેવાય ને?
તે મને એમ ઓલો કોણ મને ભાવતો ને તી મેં કુલ્ફી મગાવી તા તું હારા કોટ લઈને આવ્યો.
પણ તે મેં તને હું પૂછ્યું તું હવે એટલા બદલી મેં તને પેલા પૂછ્યું તાર કોણ ખાવો કે ગુલ્ફી ખાવો?
હવે આપણે વટલા બટલી કરી લઈએ, તારો મને કોણ દે નહીં તો તું ઓલો ઓલો ભૂખરા કાગળમાં આવે ને એ મને ને ભાવતો તો તું કાળા કાગળમાં હારો લઈને હું લેવા આવ્યો. હવે આલે આ કુલ્ફી મને કોણ દે?
ના રે, હવે ચેન્જ ન થાય.
એક કામ કે હું તને અડધી કુલ્ફી દઉં, તાર મને અડધો કોણ દેવાનો.
ના રે,
જતો પડી તો મેં એને પેલા કીધું મેં બોલ,
મમ્મી એને પેલા પૂછ્યું હતું કે મેં તારે કઈ ખાવી એમ ગુલ્ફી.
પણ ત્યાં એમ કીધું કે હું બીજા કોણ લઈને આવી, મને ઓલો ને ભાવતો તારે અલગ લે.
એ મને થોડી ખબર હોય, હું તો ગમે મળે એ લઈને લઈ આવું.
હા તો મને એમ પડી એમ મને અડધો દે.
એ ખાલી આમ જો કલર જ અલગ છે, બાકી હે ને અંદર હવે ન મળે.
આ તે મને અડધો દે. હાલ હું તને કુલ્ફી દે, હાલ આખી લઈ લે, મને અડધો દે.
મારી ગુલ્ફી લાવ, મારી ગુલ્ફી લાવ.
રેખા બેન આવી જાય અને મહિનાની અને પરાણે પછી કોણ લઈ જ લીધો અને ગુલ્ફી રેખા બેન ને આપી દીધી. ફાઇનલી અત્યારે બધા ટીવી જોવા લાગી જશે, કારણ કે ટીવીમાં મસ્ત મજાનું ફિલ્મ આવે છે. કયું આવે એ તો મને નથી ખબર. ઇતિહાસ એવું કંઈક નામ લખેલું છે, તેવું કંઈક પિક્ચર આવે છે.
આ રેખાબેન છે, અમારા રેખાબેન છે. તો કઈ કહેવા માંગશો અમારા બ્લોગમાં?
હવે ટાટા બાય બાય.
જવા દે.
યાદ ન કરવાનું એટલે તો કહું છું ટાટા બાય બાય.
હાલો, તો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો બધાય.
ગુડ નાઇટ બધાને.
જય માતાજી.
જય માતાજી.